જિલ્લામાં ચાલતા ગેરકાયદેસર રેતી ખનન મામલામાં કોંગ્રેસ દ્વારા આજરોજ વિરોધ પ્રદર્શન યોજ્યું હતું કોંગ્રેસના આગેવાનોએ ખાન અને ખનીજ વિભાગની કચેરીને તાળાબંધીનો પ્રયાસ કરતા પોલીસ અને આગેવાનો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા હતા ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનનનો મુદ્દો હવે રાજકીય રંગ પકડી રહ્યો છે અગાઉ સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચેતર વસાવાએ આ બાબતે અધિકારીઓનો ઉધળો લીધા બાદ આજરોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ભાજપ સરકાર વિરુદ્ધ ભારે સૂત્રોચ્યાર કર્યા હતા સાથે જ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા ખાન અને ખનીજ વિભાગની કચેરીને તાળાબંધીનો પ્રયાસ કરાયો હતો આ દરમિયાન કોંગ્રેસ કોંગ્રેસના આગેવાનો સાથે પોલીસનું ઘર્ષણ પણ થયું હતું તે દરમિયાન પોલીસે કોંગ્રેસના કેટલાક આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી આ સાથે જ કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રેતી ખનન તથા ભૂમાફિયાઓ દ્વારા આદિવાસી લોકોને તથા સમાજના અન્ય પછાત વર્ગના લોકોને રાજકીય વગ વાપરી ગેરકાયદેસર માટી ખોદાણ તથા આદિવાસી લોકોની જમીન ગેરકાયદેસર રીતે તોતેર એસીની પરમિશન આપી આદિવાસીઓને જમીન વિહોણા કરી દેવામાં આવે છે આ સમગ્ર પ્રક્રિયા ભૂમાફિયા સાથે વહીવટી તંત્ર એટલું જ જવાબદાર છે અને તેમની સામે પણ કડકમાં કડક ભરવામાં આવે તેવી માંગ કરાય છે આ બાબતે ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રણાએ જણાવ્યું હતું કે ભાજપના નેતાઓની મિલી સમગ્ર જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનર કૌભાંડ ચાલી રહ્યું છે ત્યારે આવા તત્વોને ખુલ્લા પાડી તેઓ વિરુદ્ધ કડક પગલા ભરવા જોઈએ કુદરતી સંપત્તિને અને પ્રકૃતિને ગંભીર નુકસાન થઈ રહેલું છે ખાણ ખનીજ ખાધું ભૂમાફિયાના કોણામાં બેઠેલું છે ત્યારે કોંગ્રેસ કોઈ સંજોગોમાં ચલાવી નહીં લે ભરૂચ જિલ્લા ને લાગે છે ત્યાં સુધી આજે આખા જિલ્લામાં નર્મદા નદી પવિત્ર છે જે હિન્દુવાદ ની વાતો કરે છે નર્મદા નદી માં નું આજે કેટલું પવિત્ર છે એમાં આજે શું હાલત કરી રહી છે ખારા ને ખારા પડી ગયા છે કેટલા અકા મૃત્યુ પામેલા છે ત્યાં નર્મદા નદીમાં આજે દહેજમાં ગઈકાલે ત્યાં ખાલી શો કરવામાં આવ્યો રે પાડીને આખી આદિવાસી ની જમીન છે જે વિંગુ બે વિંગો ત્રણ એવી જમીનો છે એ જમીનો પર આવેલી છે ત્યાં કોઈ વગર જે આ ખાન ખનીજ ખાતું ભૂમાફિયા કોળામાં માથું મૂકેલું છે એમની બેલી ભગતમાં જિલ્લા આગેવાનોની મિલી ભગતમાં ભારતીય જનતા પાર્ટી ની એકદમ આખું તમામ ખોડી નાખેલું છે માટી ત્યાં નથી ખાડા ને છે ત્યારે આ પરિસ્થિતિમાં કઈ રીતે ચલાવી લેવાય આજે અમે આ માંગણી કરીએ છીએ કે કડક માર સજા થવી જોઈએ આજે અમે આ તારું મારવાના છે આ તારું ખાન ખનીજ ખોટીને મારવાના છે ખાન ખનીજ ખાતું તમારી કોઈ ભરૂચ જિલ્લામાં જરૂર નથી ભરૂચના સાંસદ ચૂંટાયેલા છે એ બે બાકલા થઈને વિનંતી કરે છે છતાં પણ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ અમા મિલી ભગતમાં કરોડો રૂપિયા ઘર ભેગા કરેલા છે ત્યાં કુદરતી સંપત્તિ અને પ્રકૃતિને જે ભરૂચ જિલ્લામાં નુકસાન થઈ છે

જેને કેટલા ડંફળમાં મૃત્યુ પામેલા છે ત્યાં સીસીટીવી કેમેરા લગાવો સુકામ કોંગ્રેસ ના આગેવાનો પાછળ પડે છે સુકામ ભાજપ ની કરો છે ભરૂચ જિલ્લા કલેક્ટર ને બી કહેવા માંગુ છું કે આ બધું બંધ કરો તમારી રેમ નજરે ચાલી રહ્યું છે કોઈ સંજોગોમાં કોંગ્રેસ ચલાવી નઈ લે આજે હવે ભૂકો બોલાવી દઈશું ભૂમ આખાની ઓફિસ તમે બંધ કરાવી દઈશું ચાલો